મારું નામ ગિરીશ જે સોલંકી, હું ખેડા જિલ્લા શ્રમિક સેવા સંઘનો પ્રેસિડેન્ટ છું અને હાલ વકીલાતનો વ્યવસાય કરું છું, પોતે એડવોકેટ છું. અને હાલ નગરપાલિકા દ્વારા બાવીસ નવ બે હજાર ચૌદના રોજ જે પાર્ટ ટાઈમ ફૂલ ટાઈમ સફાઈ કામદારોની ઇન્ટરવ્યૂ લઈને તેઓને વીસ દસ બે હજાર ચૌદના રોજ નિમણૂક આપવામાં આવેલી અને નગરપાલિકાએ જે તે વખતે સીધી ભરતીના નિયમ મુજબ આ કર્મચારીઓની ભરતી કરેલી અને ત્યારથી હા આ દિન સુધી આ કર્મચારીઓ સળંગ નોકરી કરતા આવેલા છે, કોઈ પણ તૂટ વગરની. એટલે સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટના ચુકાદાઓ મુજબ જે કર્મચારીઓના વાર્ષિક બસો ચાલીસ દિવસ પૂર્ણ થતા હોય તેવા કર્મચારીઓને કાયમી કરવા પડે, જેથી હાલની મહાનગરપાલિકાએ આવા કર્મચારીઓને કાયમી લાભ ન મળે અને કાયમી ન કરવા પડે, તેથી આવા કર્મચારીઓને તેઓને પહેલી તારીખથી આઉટસોર્સિંગ એજન્સીમાં તબદીલ કરેલા છે અને તબદીલી રોકવા માટે અમે આજે ભેગા થયા છે. જો મહાનગરપાલિકા તેમનું આ કૃત્ય નહીં રોકે તો અમે જ્વલનશીલ આંદોલન કરીશું.
નગરપાલિકાથી મહાનગરપાલિકા થયા પછી કોઈ પણ જાતના કાયમી હુકમ વગર જે કર્મચારીઓને નગરપાલિકાના પેરોલ ઉપર એટલે કે વાઉચર ઉપરથી પગાર થતો હતો એમને નિયમિત કરવા માટે અમે આ સુનિશ્ચિત કર્યું છે કે આઉટસોર્સિંગ એજન્સી મારફતે દરેકને નિમણૂક મળે અને જે કોઈ પગારના અને જુદા જુદા પ્રશ્નો છે એ એક જ સરખા થાય. આ પ્રક્રિયાથી જે પાર્ટ ટાઈમ પગારદારો છે કે જેમને છ હજાર પગાર મળતો હતો એને પણ અમે ફૂલ ટાઈમ પગારમાં લઈએ છીએ, એટલે કે લગભગ સોળથી સત્તર હજાર જેટલો પીએફ સાથે પગાર મળશે.
તદુપરાંત જે કર્મચારીઓને અત્યારે અગિયાર બાર હજાર વાઉચર ઉપર મળે છે એમને પણ ફાયદો થવાનો છે અને સોળથી સત્તર હજાર જેટલો પગાર મળશે અને એમનું નિયમિત પ્રોવિડન્ટ ફંડ કપાશે. એટલે આ કોઈ ગેરસમજથી આ કર્મચારીઓ આમાં સંમત નથી થયા અને એમના માટે થઈને એ લોકો આવેદનપત્ર આપી ગયા છે. પણ એમને સમજૂત કરવાનો મેં અને નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે કે આ તમારા હિતની વાત છે અને આગળ ઉપર પણ જે કોઈ લાંબા સમયથી કર્મચારીઓ કામ કરી રહ્યા છે, સરકારશ્રીના નીતિ નિયમોને અનુસાર અને સરકારશ્રી દ્વારા જે કોઈ જગ્યાઓ નિયત થાય તેમાં જે ભરતી પ્રક્રિયાના જે નિયમો બને એ અનુસાર આગામી પ્રક્રિયા કરવામાં આવશે.
સાહેબ, આ જે અત્યારે તમે જે કહી રહ્યા છો, આ તમામ બાબતની માહિતી આ લોકોને આપવામાં આવી છે? આ લોકોને સમજણ પાડવામાં આવી છે કે આ રીતે?
બિલકુલ બિલકુલ, મારા દ્વારા અને બે ડેપ્યુટી કમિશનર સાથે અમે એમને બોલાવીને, અમે બોલાવ્યા છે સામેથી અને એમને આ તમામ વિગતોથી સમજૂત કર્યા છે.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.